જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજે આપણે સર્વે ભક્તોના લૌકિક અને અલૌકિક મનોરથ પૂરણ કરતા હરિદાસવર્ય શ્રી ગિરિરાજજી વિશે ગુણગાન કરીશું. શ્રી ગિરિરાજજીનું પ્રાગટ્ય કેવી રીતે થયું, શ્રી ગિરિરાજજી વ્રજમાં કઈ રીતે પધાર્યા, શ્રી ગિરિરાજજીનું પૂજન કેવી રીતે કરવું જોઈએ અને શ્રી ગિરિરાજજીની પરિક્રમાનું શું ફલ રહેલું છે વગેરે બાબતની ચર્ચા આપણે આજના સત્સંગમાં કરીશું. તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો. સૌપ્રથમ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. કે વ્રજભૂમિમાં આવેલા શ્રી ગોવર્ધન ગિરિરાજજીનું સુંદર વર્ણન ભક્ત કવિ શ્રી ચત્રભુજદાસજીએ આ પદમાં કર્યું છે કે લલિત વ્રજ દેશ ગિરિરાજ રાજે, ઘોષ સમંતીની સંગ ગિરિવર ધરન, કરત નીત કેલી તહા કામ લાજે. અર્થાત કે લલિત મનોહર એવા વ્રજ દેશમાં શ્રી ગિરિરાજજી શોભી રહ્યા છે. ત્યાં શ્રી રાધિકાજી સાથે શ્રી ગિરધરલાલ નિત્ય લીલા વિહાર કરે છે. તેથી તેમની શોભા પાસે કામદેવ પણ ઝાંખો પડે છે. ત્યાં ત્રણેય પ્રકારના શીતલ પવન વાય છે, સુખદ ઝરણાઓ વહે છે અને પુષ્પોની મીઠી સુગંધ રેલાય છે. તેથી ભમરો ગુંજારવ કરે છે. રમણીય વૃક્ષો પર ફળ અને ફૂલ લચી પડ્યા છે. ત્યાં એક સાથે છ ઋતુઓ પ્રગટ છે. આવા શ્રી ગિરિરાજજીમાં સમગ્ર લીલા પરિકર સહિત શ્રી ઠાકોરજી સદા બિરાજે છે. આવા શ્રી ગોવર્ધન ગિરિરાજજીનું પ્રાગટ્ય કેવી રીતે થયું તેનો આપણે વિચાર કરીએ કે ગર્ગ સંહિતાના ગિરિરાજ ખંડના નવમા અધ્યાયમાં શ્રી ગિરિરાજજીના પ્રાગટ્યનું ખૂબ જ સુંદર વર્ણન કરવામાં આવ્યું છે કે પૂર્ણ પુરુષોત્તમ પૂર્ણ બ્રહ્મ ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના રમણ માટે પોતાના સ્વરૂપમાંથી ગોલોકધામ પ્રગટ કર્યું. આમ એક દિવસ રાસલીલામાં પ્રસન્ન થયેલા પોતાના પ્રીતમ પ્રભુને નિરખીને શ્રી સ્વામિનીજીએ વિનંતી કરી કે કૃપાનાથ, આપની પાસે આજે એક વસ્તુની માગણી કરવી છે. ત્યારે શ્રી ઠાકોરજીએ કહ્યું કે હે શ્યામાયુ, આપ જે માગશો તે હું અવશ્ય આપીશ. ત્યારે ફરીથી શ્રી સ્વામિનીજીએ વિનંતી કરી કે પ્રભુ, અહીં શ્રી યમુનાજીને કિનારે વૃંદાવનની નિકુંજોની સમીપમાં આપણા રાસ વિલાસને યોગ્ય એક મનોહર એકાંત સ્થળ આપ સિદ્ધ કરો. ત્યારે શ્રી ઠાકોરજીએ કહ્યું કે તમારો મનોરથ જરૂર પૂર્ણ થશે. પ્રભુ આવા એકાંત સ્થળનો વિચાર કરતા શ્રી યમુનાજીના કિનારે વિરાજ્યા. પોતાના નેત્રરૂપી કમળોથી તેઓ પોતાના હૃદય કમળમાં આ રાસભૂમિને યોગ્ય સ્થાનનો વિચાર કરતા ચિંતન કરવા લાગ્યા. તે જ સમયે શ્રી કૃષ્ણના હૃદયમાંથી ગોપિકાઓના પ્રેમરૂપી રસના પ્રવાહ સાથે અત્યંત પ્રકાશિત તેજનો પુંજ પ્રગટ થયો. વૃંદાવનની તે રાસભૂમિમાં આ તેજ પુંજ પર્વતના સ્વરૂપે વિસ્તરવા લાગ્યો. ત્યાં સુંદર ઝરણાઓ વહેવા લાગ્યા, મનોહર ગુફાઓ નિર્માણ પામી, કદમ, આસોપાલવ, આંબા જેવા વૃક્ષો અને લતાઓ શોભવા લાગ્યા. તેનું વર્ણ અને તેજ રત્નો જેવું શોભતું હતું. તે વિવિધ ધાતુઓથી યુક્ત હતો. ક્ષણભરમાં તે અનેક માઇલ લાંબો, પહોળો અને ઊંચો થયો. જેમ મહેલ ઉપર સુવર્ણના કળશ શોભે તેમ તેના ઉપર સો શિખરો શોભવા લાગ્યા. ગોલોકધામના વાસીઓ તેને ગોવર્ધન અને સપ્તશૃંગના નામે ઓળખવા લાગ્યા. આમ અચાનક તેને પ્રગટ થયેલે જોઈ ગોલકવાસીઓને આશ્ચર્ય થયું. પ્રભુએ પોતાનો શ્રીહસ્ત લગાડીને તેને શાંત કર્યો. આવા શ્રી ગોવર્ધનના દર્શન કરી શ્રી સ્વામિનીજી અત્યંત પ્રસન્ન થયા અને તેઓ પ્રભુ સાથે ત્યાં એકાંત વિહાર કરવા લાગ્યા. હવે શ્રી ગિરિરાજજીનું ભૂલોક ઉપર પ્રાગટ્ય કેવી રીતે થયું તેનો પણ વિચાર કરીએ કે જ્યારે સારસ્વત કલ્પમાં પ્રભુએ પૃથ્વી ઉપર પ્રગટ થવાનો નિર્ણય કર્યો ત્યારે શ્રી સ્વામિનીજીને પણ પૃથ્વી ઉપર પધારવા આજ્ઞા કરી. ત્યારે શ્રી સ્વામિનીજીએ વિનંતી કરી કે પ્રભુ, જ્યાં વૃંદાવન નથી, જ્યાં શ્રી યમુનાજી નથી, જ્યાં શ્રી ગોવર્ધન નથી, ત્યાં મારા મનને સુખ નહીં થાય. તેથી પ્રભુએ સમસ્ત ગોલોકધામને ભૂતલ ઉપર વ્રજમંડલમાં પ્રગટ થવાની આજ્ઞા કરી.
ભારત દેશની પશ્ચિમ દિશામાં અત્યંત પ્રાચીન કાળમાં સાલમલી દ્વીપ આવેલો હતો. તે દ્વીપ ઉપર દેવ સ્વરૂપ દ્રોણ પર્વત તેમની પત્ની સાથે રહેતા હતા. તેમને ત્યાં ગોવર્ધન પર્વતનો પુત્ર રૂપે જન્મ થયો. ત્યારે દેવતાઓએ પુષ્પની વૃષ્ટિ કરી. હિમાલય, સુમેરુ વગેરે સર્વ પર્વતો તેમના દેવ સ્વરૂપે ત્યાં આવ્યા. તેમણે ગોવર્ધન પર્વતને નમસ્કાર કરી, તેમની પ્રદક્ષિણા કરી અને તેનું વિધિપૂર્વક પૂજન કરી તેમની સ્તુતિ કરતા કહ્યું કે હે શ્રી ગોવર્ધન, તમે ગોલોકધામમાં વૃંદાવનમાં પ્રસિદ્ધ રીતે બિરાજો છો. તમે પ્રભુના અત્યંત પ્રિય છો, માટે તમે અહીં પણ અમારા સર્વ પર્વતોમાં શ્રેષ્ઠ છો. તેથી અમે આપને આજથી શ્રી ગિરિરાજ કહીશું. વૃંદાવનના ચિહ્નોથી શોભતા અને ગોલોકના મુકુટરૂપ એવા તમને અમે નમન કરીએ છીએ. શ્રી પૂર્ણ પુરુષોત્તમના છત્રરૂપ એવા તમને અમે વંદન કરીએ છીએ. ત્યારથી શ્રી ગોવર્ધન પર્વત પૃથ્વી પર શ્રી ગોવર્ધન શ્રી ગિરિરાજજીના નામે પ્રસિદ્ધ થયા. હવે શ્રી ગિરિરાજજીનું વ્રજમાં આગમન કેવી રીતે થયું તે જોઈએ તો કે એક વખત પુલત્સ્ય ઋષિ તીર્થયાત્રા કરતા કરતા સાલમલી દ્વીપમાં આવ્યા છે. તેમણે દ્રોણ પર્વતને કહ્યું, હે દ્રોણ, તમે સર્વ પર્વતોના પતિ છો, સર્વ દેવો તમારું પૂજન કરે છે. હું તમારી પાસે તમારા આ પુત્ર શ્રી ગોવર્ધનને માગવા માટે આવ્યો છું. ભારતમાં કાશી નગરીમાં વિશ્વનાથ ભગવાન બિરાજે છે. ત્યાં સાક્ષાત ગંગાજી છે. ત્યાં મૃત્યુ પામનારનો તરત જ મોક્ષ થાય છે, પરંતુ ત્યાં કોઈ પર્વત નથી. હું ગોવર્ધનને કાશી નગરીમાં ગંગાજીના કિનારે રાખીશ અને તેની એકાંત કંદરામાં બેસીને હું તપ કરીશ. માટે તમે મને ગોવર્ધન પર્વત આપો. ત્યારે દ્રોણે કહ્યું, હે મહામુનિ, મારો પુત્ર ગોવર્ધન મને અતિ પ્રિય છે, પરંતુ હું તમારા સ્વભાવને જાણું છું. તમારા શાપના ડરથી હું તમને ગોવર્ધન આપું છું. ત્યારે શ્રી ગોવર્ધને કહ્યું કે મહારાજ, અવિનય થાય તો ક્ષમા કરજો. હે મહામુનિ, હું આઠ ગાંવ લાંબો છું, બે ગાંવ ઊંચો છું અને પાંચ ગાંવ પહોળો છું. તમે મને કેવી રીતે લઈ જશો? ત્યારે મુનિએ કહ્યું, હે ગોવર્ધન, તું મારા જમણા હાથની હથેળીમાં બેસી જા. મારા તપના તેજથી તને સુખ થાય તે રીતે હું તને કાશી સુધી લઈ જઈશ. ત્યારે શ્રી ગોવર્ધને કહ્યું કે હું આવવા તૈયાર છું, પરંતુ મારી એક શરત છે.
હા બોલ, શું શરત છે આપની? હે મુનિ, તમે મને જે સ્થળે પૃથ્વી ઉપર મૂકશો ત્યાંથી પછી હું પાછો ઉઠીશ નહીં. જો આ મારી શરત આપને મંજૂર હોય તો હું આપની સાથે કાશી આવવા તૈયાર છું. ત્યારે મુનિએ કહ્યું કે ગોવર્ધન, મારી પણ પ્રતિજ્ઞા છે કે હું કાશી નગરી પહોંચું ત્યાં સુધી તને નીચે મૂકીશ નહીં. આમ પુલત્સ્ય મુનિ તેમના જમણા હાથની હથેળીમાં ગોવર્ધન પર્વતને ધારણ કરી કાશીની દિશામાં ચાલ્યા. રસ્તામાં વ્રજમંડળ આવ્યું. ગોવર્ધન પર્વતને પોતાના ગોલોકધામના સ્વરૂપનું અને પ્રભુની આજ્ઞાનું સ્મરણ થયું અને તેમણે વિચાર કર્યો કે સાક્ષાત પ્રભુ અહીં પ્રગટ થશે. આ વ્રજમંડળમાં બાલ લીલા, કિશોર લીલા, દાન લીલા, રાસ લીલા, માન લીલા એમ અનેકવિધ લીલાઓ કરશે. પ્રભુ અહીં સાક્ષાત પ્રગટ થવાના છે. મારા વગર યુગલ સ્વરૂપ શું કરશે? કોણ એમને કંદરાઓ સિદ્ધ કરી આપશે? કોણ એમની પ્રિય ગાયોનું સંવર્ધન કરશે? મારે તો અહીં જ રોકાઈ જવું છે, પણ આ ઋષિએ પ્રતિજ્ઞા કરી છે એટલે મને ક્યાંય નીચે નહીં ઉતારે. સીધા જ લઈ જશે મહાદેવની નગરીમાં. ત્યાં ભૂત અને પ્રેત અને અઘોરી સાધુ બાવાની વચ્ચે મારી સ્થાપના કરશે અને પછી મારી શરત પ્રમાણે હું પણ ત્યાંથી હલી નહીં શકું. હે પ્રભુ, આપ જ કંઈક રસ્તો કરી આપો. શ્રી ગોવર્ધને મનોમન પ્રભુને સંભાળ્યા અને પ્રભુએ એક યુક્તિ સુધારી કે એમણે પોતાનું વજન વધારવા માંડ્યું. એટલું વજન વધાર્યું કે ઋષિ હાંફવા લાગ્યા, પરસેવે રેબઝેબ થઈ ગયા. ગોવર્ધન પર્વતનો ભાર ઋષિથી સહન ન થયો અને ઋષિ પુલત્સ્ય પોતાની પ્રતિજ્ઞાને ભૂલી ગયા અને આરામ કરવા માટે ગોવર્ધન પર્વતને તે વ્રજ મંડળની ભૂમિ ઉપર મૂકી સ્નાન અને જપ કરવા ગયા. મુનિએ પાછા આવી શ્રી ગોવર્ધનને ઉઠાવવા માંડ્યો, પરંતુ તે જરાય હલ્યા નહીં. મુનિએ ખૂબ જ બળ વાપર્યું. ત્યારે ગોવર્ધનને યાદ અપાવી કે મેં પ્રતિજ્ઞા કરી હતી કે તમે પૃથ્વી ઉપર મૂકશો ત્યાંથી હું ઉઠીશ નહીં. ત્યારે પુલત્સ્ય ઋષિ ખૂબ જ ગુસ્સે થયા અને કહ્યું કે કપટ. કપટ નહીં, હરી ઈચ્છા પ્રભુ. શ્રી ગોવર્ધને ઋષિને સમજાવવાનો પ્રયત્ન કર્યો, હરી ઈચ્છાની તો મને જાણ નથી, પરંતુ મારી ઈચ્છા તે પૂરી નથી કરી, તેથી હું તને શાપ આપું છું કે જા, કે આજથી દરરોજ એક તલ જેટલો તું ઘટતો જઈશ અને એક દિવસે ભૂતલમાં સમાધિ સમાઈ જઈશ. શ્રી ગોવર્ધને ઋષિના શાપને પરમ શુભાશીષ માની સહર્ષ સ્વીકારી લીધો. શાપ આપીને પુલસ્ત્ય ઋષિ તો ખાલી હાથે કાશી તરફ ચાલી નીકળ્યા અને શ્રી ગોવર્ધન પર્વત સદાકાળ વ્રજમાં બિરાજમાન થઈ ગયા. સારસ્વત કલ્પમાં પ્રભુ વ્રજમાં પ્રગટ થયા છે. આપનો લીલા પરિકર પણ વ્રજમાં પ્રગટ થયો છે અને શ્રી ઠાકોરજીએ વ્રજમાં શ્રી ગોવર્ધન પર અનેક પ્રકારની લીલાઓ કરી છે. શ્રી ગોવર્ધન પર્વત હરિદાસ વર્ય મહાન ભક્ત છે. આપના પાંચ સ્વરૂપ છે. ગોર ભુજંગ સ્વરૂપ એટલે કે સફેદ નાગ સ્વરૂપે, ગાય સ્વરૂપ, ગ્વાલ સ્વરૂપ, સિંહ સ્વરૂપ અને સ્થૂલ સ્વરૂપ કે જે આપને દર્શન થાય છે તે. શ્રી ગિરિરાજજી ભક્તોને વિવિધ સ્વરૂપે દર્શન આપે છે. શ્રી મહાપ્રભુજીના ચોર્યાસી કૃપાપાત્ર વૈષ્ણવોમાં અચ્યુદાસ ગોડ નામના વૈષ્ણવ થઈ ગયા. તેમને શ્રી ગિરિરાજજી ઉપર ખૂબ જ શ્રદ્ધા હતી. તેઓ દર મહિને શ્રી ગિરિરાજજીની બે ચાર પરિક્રમા કરતા. એક વખત શ્રી મહાપ્રભુજીએ તેમને આજ્ઞા કરી કે તમે એક સાથે ગિરિરાજજીની ત્રણ પરિક્રમા કરો. ઘણા પ્રયત્ન કર્યા પછી જ્યારે એક વખત તેમણે એક સાથે ત્રણ પરિક્રમા કરી ત્યારે તેમને શ્રી ગિરિરાજજીએ ગ્વાલ સ્વરૂપે, પછી સિંહ સ્વરૂપે અને અંતમાં ગાય સ્વરૂપે દર્શન આપ્યા. શ્રી મહાપ્રભુજીએ આ ત્રણેય સ્વરૂપોનો ભાવ સમજાવતા તેમને આજ્ઞા કરી કે ગ્વાલ સ્વરૂપે શ્રી ઠાકોરજી પોતે હતા અને સિંહ સ્વરૂપે શ્રી ગિરિરાજજી હતા. તમે એનાથી ડર્યા નહીં, એટલે તેઓ ગાય સ્વરૂપ બની ગયા. ઘણા વૈષ્ણવોને શ્રી ગિરિરાજજીના દર્શન નાગ સ્વરૂપે પણ થાય છે. આવા શ્રી ગિરિરાજજી ભક્ત મનોરથ પૂરણ કરતા છે. તેઓ પોતાના ભક્તોનું દુઃખ સહન કરી શકતા નથી. તેમનું હૃદય અત્યંત કોમળ છે. તેથી જે ભક્ત જેવી ઈચ્છા કરે તેવું ફળ શ્રી ગિરિરાજજી તરત જ કૃપા કરીને આપે છે. શ્રી ગિરિરાજજીનો આવો પ્રગટ પ્રતાપ આજે પણ ઘણા વૈષ્ણવો અનુભવે છે. આદિ ભૌતિક સ્વરૂપે શ્રી ગિરિરાજજીના દર્શન આજે પણ આપણને વ્રજમંડળમાં થાય છે. તેમના આદિ ભૌતિક શિલાખંડને આપણે સાક્ષાત ભગવદ સ્વરૂપના ભાવથી સેવીએ છીએ. તેમને દૂધથી સ્નાન કરાવીએ છીએ, ભોગ ધરીએ છીએ અને પરિક્રમા કરીએ છીએ. જો ભૂલે ચૂકે પણ કોઈ તેમના આધિભૌતિક સ્વરૂપનો પણ અપરાધ કરે તો તેને શ્રી ગિરિરાજજીનો કોપ સહન કરવો પડે છે. હવે આપણે શ્રી ગિરિરાજજીની પરિક્રમા વિશે વિચાર કરીએ કે શ્રી ગિરિરાજજીની પરિક્રમા કરવાનું મહાત્મ્ય ઘણું જ રહેલું છે.
શ્રી ગિરિરાજજીની પરિક્રમા કરવાથી અનિષ્ટ દૂર થાય છે અને ઈચ્છિત ફલની પ્રાપ્તિ થાય છે. વૈષ્ણવો સિવાય અન્ય સંપ્રદાયવાળાઓ પણ શ્રી ગિરિરાજજીની પરિક્રમા કરે છે અને શ્રી ગિરિરાજજી સર્વેના લૌકિક અને અલૌકિક ફલની સિદ્ધિ કરી આપે છે. આવા શ્રી ગિરિરાજજીની નવ કોષની, સાત કોષની અને પાંચ કોષની પરિક્રમા થાય છે કે જેમાં સાત કોષની પરિક્રમા વિશેષ પ્રચલિત છે. કેટલાક લોકો દૂધની ધારાઓ કરતા કરતા પરિક્રમા કરે છે. કેટલાક લોકો ધૂપ અને દીપ સાથે પરિક્રમા પણ કરતા હોય છે અને ઘણા લોકો શ્રી ગિરિરાજજીની દંડવતી પરિક્રમા પણ કરે છે. ઘણા શ્રી ગિરિરાજજીની માનતા અને બાધા રાખે છે. તેમની મનોકામના પૂર્ણ થતા તેઓ સ્વયં પગે ચાલીને શ્રી ગિરિરાજજીની પરિક્રમા કરતા હોય છે. હવે આ શ્રી ગિરિરાજજીની પરિક્રમા કેવી રીતે કરવી જોઈએ તે જોઈએ કે ગિરિરાજજીની પરિક્રમા શરૂ કરતા પહેલા શ્રી ગિરિરાજજીનું પૂજન કરવું જોઈએ. સૌપ્રથમ શ્રી ગિરિરાજજીના મુખારવિંદની સામે શ્રી બેઠકજીમાં બિરાજતા શ્રી મહાપ્રભુજીને દંડવત કરી હાથ જોડી પૂજનની આજ્ઞા માંગવી. ત્યારબાદ માનસી ગંગાના જલના ભાવથી જલની લોટીથી ધીમી ધારે શ્રી ગિરિરાજજીને સ્નાન કરાવવું. પછી દૂધથી ધીમી ધારે સ્નાન કરાવવું. શક્ય હોય ત્યાં સુધી ગાયના ઉત્તમ દૂધથી જ સ્નાન કરાવવું. અહીં દૂધનું પ્રમાણ અગત્યનું નથી, પણ જેટલો મનોરથ હોય અને જેટલી ભાવના હોય તેટલા શુદ્ધ દૂધથી સ્નાન કરાવવું. પછી ફરીથી જલથી સ્નાન કરાવતા કોમળ હાથ અંગ પર ફેરવતા સ્નાન કરાવવું. સ્નાન બાદ કોમળ કોરા સુતરાઉ વસ્ત્રથી શ્રી અંગને પોછવું. ઋતુ અનુસાર અત્તર સમર્પવું. ઉત્તમ ધોતી ઉપરણા ધારણ કરાવવા અને કુમકુમથી તિલક અને કમલપત્ર કરવા. ત્યારબાદ સુગંધી પુષ્પોની પુષ્પમાલા ધરાવી. પછી હાથ ખાસા કરી જારીજી ભરી ડાબી બાજુ પધરાવવા. ચરણારવિંદ પાસેની ભૂમિ જલથી ખાસા કરી યથાશક્તિ દૂધ ઘરની સામગ્રીનો ભોગ ધરવો. ચરણ સ્પર્શ કરી હાથ જોડી શ્રી મહાપ્રભુજીની કાનીથી આરોગવાની વિનંતી કરી દંડવત કરવા.
પછી ભોગ સરાવી શ્રી મહાપ્રભુજીની બેઠકે ધરવો. પછી શ્રી મહાપ્રભુજી અને શ્રી ગિરિરાજજીની આજ્ઞા લઈ દંડવત કરીને પરિક્રમાની શરૂઆત કરવી. મુખારવિંદથી આગળ દંડવતી શિલાએ જઈને દંડવત કરવા અને આપણા જમણા હાથ તરફ શ્રી ગિરિરાજજી રહે તે મુજબ પરિક્રમા કરવી. બને ત્યાં સુધી પરિક્રમામાં પુરુષોએ વૈષ્ણવી વેશ, ધોતી, બંડી, તિલક ધારણ કરવા અને બહેનોએ ચણિયા ચોળી અને સાડી પહેરીને કુમકુમની બિંદી કરીને પરિક્રમા કરવાનો આગ્રહ રાખવો. પરિક્રમા હંમેશા ખુલ્લા પગે જ કરવી જોઈએ. પરિક્રમા કરતા કરતા શ્રી ગિરિરાજજીના નાના મોટા શિલાખંડોને આપણો પગ સ્પર્શી ન જાય તેની ખાસ સાવધાની રાખવી. પરિક્રમા કરતા કરતા મુખથી અષ્ટાક્ષર મંત્ર અથવા તો ષોડશ ગ્રંથ કે ધોળપદ વગેરેથી ભગવદ નામનું સ્મરણ કરવું. આમ ભક્તિભાવથી પૂર્ણ શ્રદ્ધાપૂર્વક પરિક્રમા કરવાથી શ્રી ગિરિરાજજી કૃપા કરીને ભક્તોના સઘળા મનોરથો પૂર્ણ કરે છે. આમ શ્રી ગિરિરાજજીનું મહાત્મ્ય રહેલું છે. વાલા વૈષ્ણવો, આપ લોકો અહીં સુધી સત્સંગમાં પહોંચી ગયા છો તો વિડીયોને લાઈક અને કોમેન્ટ જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખશો એવી ભાવના સાથે આજનો સત્સંગ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી.